નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નેત્રદીપ ચશ્મા ઘર એટલે લખતરનું એકમાત્ર અ, વિશ્વાસ લાયક ચશ્મા ખરીદવાનું સ્થળ. આ નેત્રદીપ ચશ્મા ઘરની અંદર આંખોની તપાસ ફ્રી કરી આપવામાં આવે છે. સાથે જે ચશ્માઓ છે તેને અ, વ્યાજબી કિંમતે બનાવી આપવામાં આવે છે. લોકોને મોટી સંખ્યાની અંદર નેત્રદીપ ચશ્મા ઘરની અંદર અ, મુલાકાત લેવા માટે તેના પ્રોપરેટર દ્વારા આહવાન કરવામાં આવે છે. દરેક લોકોએ પોતાની આંખની તકલીફ માટે થઈ નેત્રદીપ ચશ્મા ઘરમાં આવવું અને પોતાને એ, લગતા જે નંબરો છે દૂરના નજીકના તે કઢાવી આપવા. આ નેત્રદીપ ચશ્મા ઘરની અંદર જે આંખોની તપાસ કરી આપવામાં આવે છે તે તદ્દન ફ્રી છે, તેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. સાથે લોકોને મોટી સંખ્યાની અંદર નેત્રદીપ ચશ્મા ઘરની અંદર અ, આવી અને પોતાની આંખો તપાસી કરાવડાવી છે અને જે લોકોને જે નંબર આવે તે તેમને ચશ્મા વ્યાજબી ભાવે નેત્રદીપ ચશ્મા ઘરમાં કાઢી આપવામાં આવે છે.